નમસ્કાર ખેડૂત મિત્રો, વનિતા એગ્રો વૈભવ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે અ, પ્રગતિશીલ ખેડૂત ઉમેદભાઈ બસિયા, એમની વાડીયા અ, મરચી છે, મગફળી છે, ટોમેટો છે, એવા દરેક પાકનું દર વર્ષે અ, એ વાવેતર અ, બહુ સારી રીતે કરે છે અને સારું એવું ઉત્પાદન પણ લે છે. તો આપણે આજ એવા પ્રગતિશીલ ખેડૂતો સાથે આપણે મુલાકાત કરવાની છે કે જે બીજા પણ ઘણા બધા ખેડૂતોને મદદરૂપ થઈ શકે અને બીજા બધા ખેડૂતોના જે કાંઈ પ્રશ્ન છે ખેતી બાબતોના, એની ઉકેલી ખેડૂતોને મળી શકે. એના માટે આપણે ઉમેદભાઈ સાથે ખાસ વાર્તાલાપ કરવાના છીએ. નમસ્કાર ઉમેદભાઈ.
નમસ્કાર વિભુભાઈ.
ઉમેદભાઈ, આ જે આપણે અહીંયા તમે જે વાવેતર બધા પ્રકારના અલગ અલગ પ્રકારના વાવેતર તમે કરો છો કે અ, મરચી છે, ટમેટી છે કે મગફળી છે, આ બધા જે પાક છે, તો એની અંદર સંતોષકારક ઉત્પાદન તમારું દર વર્ષે હોય છે. તો એના પાછળના કારણો શું છે કે તમે કઈ પદ્ધતિથી ખેતી કરો છો એ થોડુંક અમને જણાવો.
દરેક પાકની અંદર આમ તો ન્યુટ્રિશન મેનેજમેન્ટ અને વોટર મેનેજમેન્ટ બહુ મહત્વનું હોય છે. અને વાત કરીએ આપણે જીપ્સોલની, તો જીપ્સોલ દરેક પાકની અંદર વાપરવામાં આવે છે. જીપ્સોલ આમ ગણીએ તો આપણે જે ટન મોટે પેલું જીપ્સોલ પાવડર ફોર્મમાં ઉડાડતા, એનો એક સારો એવો લિક્વિડ ફોર્મની અંદર આપણે ઉકેલ મળ્યો છે, બરોબર છે.
તો આ જીપ્સમ જે તમે વાપરો છો, આ કેટલા વર્ષથી વાપરો છો તમે?
આ છેલ્લા ઘણા વર્ષથી વાપરું છું. આમ તો જ્યારેથી કંપની આ પ્રોડક્ટ લોન્ચ કરી છે ત્યારથી ઉપયોગ કરીએ છીએ આપણે.
અને કયા કયા પાકની અંદર તમે વાપરેલું છે?
સિંગની અંદર વાપરીએ છીએ, મરચાની અંદર વાપરીએ છીએ, ટમેટામાં વાપરીએ છીએ, ટેટી તરબૂચના પાક લઈએ છીએ આપણે ઉનાળાના, એમની અંદર પણ.
શું એના તમને એનાથી શું બેનિફિટ અને શું ફાયદા ખેડૂતોને તમ- તમને લાગ્યા?
એક તો જમીન પોચી અને ભરભરી કરવામાં બહુ સારું એવું કામ કરે છે. મગફળી મગફળીની અંદર વાત કરીએ તો જ્યારે સૂર્ય બેસવાનો સમય હોય છે ત્યારે વાપરી શકીએ છીએ. એક પાકવાને થોડી વાર હોય ત્યારે વાપરીએ તો જે મગફળી કાઢતી વખતે જે તૂટવાનો, દોડવા તૂટવાનો જે પ્રશ્ન આવે છે એમાં પણ ફાયદો થાય છે. બીજી વાત કરીએ ડ્રીપ અને મલ્ચિંગ પેપર વાળી ખેતીની અંદર જે એક બેડની અંદર આપણે બીજી વખત પાક લેવાનો થાય ત્યારે પણ વાપરી શકીએ, જેથી કરીને બેડ જે કોમ્પેક્ટ એકદમ ટાઈટ થઈ ગયો હોય છે એ પોચો અને ભરભરો થઈ જાય, જેથી કરીને પાકના તંતુમૂળનો વિકાસ કરવામાં સારો એવો બેનિફિટ મળે છે.
બેનિફિટ. અત્યારે હાલમાં શું છે, દરેક ખેડૂતોનો મોટા મોટો પ્રશ્ન એ છે કે જ્યારે મગફળી અત્યારે કાઢવાનો સમય હોય ત્યારે ઝાઝા ભાગે મગફળીના ડોડવા સાથે માટી ચોટીને આવે, પછી મગફળી ઘણી બધી અંદર જમીનની અંદર તૂટેલી રહે. તો એના વિશે તમારું શું કહેવાનું થાય છે? આ પ્રોડક્ટનું શું તમને બેનિફિટ મળે?
ના, તમે મગફળીની અંદર સહેલું પિયત આપવાના હોય ત્યારે પણ એનો ઉપયોગ કરો તો તમને એની અંદર પણ ઘણો એવો ફાયદો થાય છે. જમીન પોચી થઈ જવાથી શું છે કે માટી મગફળી હારે ચોટીને જે આપણે ધૂળનો પ્રશ્ન આવે છે કલરની અંદર, ત્યાર પછી સફાઈ કરવાની અંદર, ક્વોલિટી માલની અંદર, એ બધો પ્રશ્ન ઘણો બધો ફાયદો થાય છે.
ઉત્પાદનની અંદર આ પ્રોડક્ટથી તમને કેવું બેનિફિટ મળ્યું?
સારું એવું. કેલ્શિયમ થાયોસલ્ફેટ એની અંદર આવે છે C A S two O three, એનાથી એક તો કેલ્શિયમની અને સલ્ફરની પણ પૂર્તિ જમીનની અંદર થાય છે, જે એક ન્યુટ્રિશન જ છે.
હા, સો
સેકન્ડ ન્યુટ્રિશનની અંદર કેલ્શિયમ અને સલ્ફેટ ફોર્મ આવે છે.
સો તો ખેડૂત મિત્રો, આપ અ, સાંભળ્યું હશે કે આ જે જીપ્સોલ વનિતાની જે પ્રોડક્ટ છે એ ઇન્ટરનેશનલ દરજાની પ્રોડક્ટ છે અને આપણે અ, મગફળી જેવા પાકની અંદર જ્યારે છેલ્લું પાણી આપવાનું હોય ત્યારે પાણી સાથે પર વીઘે એક લીટર, કેટલા પ્રમાણમાં તમે આપો છો એક વીઘામાં?
એક વીઘામાં એક લીટરથી લઈને બે લીટર સુધી આરામથી આપી શકો.
એક વીઘાની અંદર એક લીટરથી બે લીટર સુધી તમે પર વીઘે આપી શકો છો, જેથી કરીને મગફળી જમીનની અંદર જે તૂટવાનો પ્રશ્ન છે, જે દાખલા તરીકે ખેતી કરવા ટાણે જે જમીનની અંદર ઢેફા જે ટૂંકમાં અ, થાય છે એનું પ્રમાણ અતિશય ઓછું રહે છે અને મગફળીની જે માટી ચોટી જે આવે છે એ પ્રશ્ન બિલકુલ રહેતો નથી. તો ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ અવશ્ય યુઝ કરવા જેવી છે. નમસ્કાર, ધન્યવાદ.